tathastu Vidyapeeth પરિવાર દ્વારા આજે ભગવાનનો પાટોત્સવ હતો ને એ અંતર્ગત 21 દીકરીઓ કે જેને પિતાજી નથી એવી પિતા વગરની 21 દીકરીઓના આજે લગ્ન છે. આજે ખૂબ સંતો, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, ભાગવત કથાકારો અને અમારા ગુરુજીઓ, આ બધાની પાવન નિશ્રામાં આ દીકરીઓને આજે આશીર્વાદ મળવાના છે. અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આ સમૂહ લગ્નમાં જેમના પણ વિવાહ થઈ રહ્યા છે એમનું ભગવાન સદૈવ માટે મંગલ કરે અને આવા ને આવા વર્ષો વર્ષ આવી દીકરીઓને અમે પરણાવતા રહીએ એવી ભગવાન અમને બળ અને સમજ આપે. રાધે રાધે.
રાધે રાધે.
તો મિત્રો, ટૂંક જ સમયમાં જીગ્નેશ દાદા અહીંયા દીપ પ્રજ્વલિત કરીને સમૂહ લગ્નની શરૂઆત કરશે, શુભ આરંભ કરશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્ર સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, તથાસ્તુ વિદ્યાપીઠમાં આજે 21 દીકરીઓ જેમના માતા પિતા નથી તેવી દીકરીઓને અહીંયા તેમના સમૂહ લગ્ન અહીં કરી દેવામાં આવશે. તો મિત્રો, દીપ પ્રજ્વલિત થયા પછી ભગવાન શ્રી કૃષ્ણને 56 ભોગ લગાવવામાં આવશે. તો અત્યારે મિત્રો તમે જોઈ શકો છો, ભગવાન શ્રી કૃષ્ણને 56 ભોગ લગાવવામાં આવ્યા છે. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે આપણે લગ્ન મંડપ તરફ જઈશું અને ભાતીગળ જેવા આપણા લગ્ન ગીત છે તેમને સાંભળશું અને અલૌકિક લગ્નનો આનંદ ઉઠાવશું.
લાઈવ કર દે. પેલા ડોલર ચાલુ કરવાનો. ડોલર ચાલુ.